प्रश्न नंबर एक भारत की प्रथम महिला अ. सरोजिनी नायडू बी किरण बेदी सी विमला देवी दी मधर टेरेसा साचो जवाब छे बी किरण बेदी પ્રશ્ન નંબર બે કઈ માછલીના હોઠ અને દાંત મનુષ્ય જેવા હોય છે અ કેટફીશ બી જેલીફિશ સી ઉડતી માછલી દી ટાઈગર ફિશ સાચો જવાબ છે દી ટાઈગર ફિશ प्रश्न नंबर त्र डाबर आबला क्या देश कंपनी छे? अ भारत, बी अमेरिका सी इंग्लैंड, डी यूरोप साचो जवाब छे अ भारत प्रश्न नंबर चार वू पड़त केड़ा खावा कयो रोगो थाय कब्जियात बी पथरी सी सुगर दी कोरोना साचो जवाब छे सी सुगर प्रश्न नंबर पांच नोकिया कया देश कंपनी छे अ जापान बी अमेरिका सी चीन ફિનલેન્ડ સાચો જવાબ છે ધી ફિનલેન્ડ પ્રશ્ન નંબર છ કાળા સફરજન કયા દેશમાં જોવા મળે છે અ ભારત બી ચીન સી નેપાળ ધી શ્રીલંકા સાચો જવાબ છે બી ચીન પ્રશ્ન નંબર 7 હોલિકા દહન દરમિયાન કયું અનાજ વાડવામાં આવે છે અ ઘઉં બી જવ સી બાજરી ડી ડાંગર સાચો જવાબ છે બી જવ પ્રશ્ન નંબર આઠ દૂધમાં શું ભેળવીને પીવાથી મગજ તેજ થાય છે વરિયાળી બી બદામ સી કાજુ ધી ઇલાયચી સાચો જવાબ છે વરિયાળી પ્રશ્ન નંબર નવ વિશ્વનો કયો દેશ છે જ્યાં માછલીઓનો વરસાદ થાય છે અ ઇઝરાયેલમાં બી ઉત્તર કોરિયામાં સી સિંગાપોરમાં દિ હોન્ડુરાસમાં સાચો જવાબ છે દિ હોન્ડુરાસમાં પ્રશ્ન નંબર દસ ગરીબોની બદામ કોને કહેવાય છે અ બટેટા બી વટાણા સી કેળા દી મગફળી સાચો જવાબ છે દી મગફળી પ્રશ્ન નંબર અગિયાર કયા દેશમાં સૌથી વધુ ખેતી કરવામાં આવે છે અ જાપાનમાં બી ચીનમાં સી ભારતમાં બી અમેરિકામાં સાચો જવાબ છે સી ભારતમાં પ્રશ્ન નંબર બાર કયું પ્રાણી સૌથી વધુ ઊંઘે છે અ ઘોડો બી રીંછ सी हाथी, सिंह। हाथ। साचो जवाब छे, डी सिंह प्रश्न नंबर तेर छत्तीसगढ़ गढ़नी राजधानी कई छे। अ चंडीगढ़, बी रायपुर सी देहरादून दी हैदराबाद। साचो जवाब छे बी रायपुर प्रश्न नंबर 14 विश्वનો સૌથી મોટો મહાસાગર કયો છે અ પેસિફિક મહાસાગર બી એન્ટાર્કટિકા મહાસાગર સી એટલાન્ટિક મહાસાગર ડી કોઈ નહીં સાચો જવાબ છે પેસિફિક મહાસાગર પ્રશ્ન નંબર પંદર શિક્ષણની બાબતમાં કયું રાજ્ય સૌથી આગળ છે અ કર્ણાટક બી મુંબઈ સી કેરળ દી દિલ્હી સાચો જવાબ છે સી કેરળ प्रश्न नंबर सोल काचू दूध पीवा वृद्धि अ याददास्त बी ताकत सी बुद्धि डी लंबाई साचो जवाब छे बी ताकत प्रश्न नंबर सत्तर कयु प्राणी सौथी वधु बाड़को पैदा करे छे। A. ससलू, बी वीछी सी साप माछली। साचो जवाब छे अ ससलू प्रश्न नंबर अठार कयु पक्षी का जुए छे। ઘોવડ બી ચામાચીડિયું સી કાગડો બી મોર સાચો જવાબ છે બી ચામાચીડીયું પ્રશ્ન નંબર ઓગણીસ નીચેનામાંથી કયું નૃત્ય પુરુષો અને સ્ત્રીઓ બંને માટે છે અ ગરબા નૃત્ય બી धूमर नृत्य सी मेरायो नृत्य दी घुडला नृत्य जवाब छे अ गरबा नृत्य प्रश्न नंबर वीस बांग्लादेश ना चलन नाम शु रूपियो बी डॉलर सी टका दी दिना साचो जवाब छे सी तका प्रश्न नंबर 21 કાચી બદામ કયો રોગ મટાડે છે અ સુગર બી કેન્સર સી हार्ट अटैक डी કિડની સાચો જવાબ છે અ સુગર दोस्तों वीडियो पसंद आयो हो तो लाइक करो चैनल म नवा हो तो चैनल ने सब्सक्राइब करी लो